iNews 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ફતેપુરા તાલુકાના સુખસર શહેરમાં ફુર્ડ એન્ડ ડ્રગ્સ વિભાગે જ્યુસ, પાણીપુરી અને ઠંડા પીણાની દુકાનોમાં આકસ્મિક મુલાકાત લઈ કાયદેસરની કાર્યવાહી કરી. જાણવા મળતી માહિતી અનુસાર હાલમાં ઉનાળાની સિઝન ફૂલ જોશમાં ચાલી રહી છે, ત્યારે ફતેપુરા તાલુકામાં તેમજ ફતેપુરા તાલુકાના સુખસર પંથકમાં જ્યુસ, પાણીપુરી તેમજ ઠંડા પીણાની દુકાનો પર ફુર્ડ એન્ડ ડ્રગ્સ વિભાગે રેડ પાડી હતી. ફુર્ડ એન્ડ ડ્રગ્સ વિભાગ DAHODના અધિકારીઓ દ્વારા તેમજ સુખસર પોલીસ તેમજ અરજદાર ભીલ પ્રદેશ મુક્તિ મોરચા ફતેપુરા તાલુકાના પ્રમુખ મેહુલભાઈ તાવ્યાડ તેમજ કાર્યકરોને સાથે રાખી ફતેપુરા તાલુકાના સુખસર બલૈયા ક્રોસિંગ બજારોમાં પરવાનગી લીધા વગર ગેરકાયદેસર ચાલતા કેરીના જ્યુસ સેન્ટરો તપાસ કરતા બિન આરોગ્યપ્રદ જ્યુસ, ફૂડ કલર મળી આવે તેમજ તમામ સેન્ટરો પર પકોડી વેચનાર બીજા પર પ્રાંતીય બિહારના જણાઈ આવતા તેમની પાસે જ્યુસ સેન્ટર, પકોડી વેચવાના લાયસન્સ, ભાડા કરાર, પંચાયતમાં નોંધણી તેમજ પોલીસ સ્ટેશનનું રજીસ્ટ્રેશન માંગતા એક પણ પુરાવા મળી આવેલ ન હતા. જેથી ફુર્ડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ દ્વારા સ્થાનિક પોલીસ તંત્ર દ્વારા કાયદેસરની કાર્યવાહી કરી બિન આરોગ્યપ્રદ કેરીના રસનો જ્યુસ તેમજ બગડેલી કેરીઓ, ફૂડ કલર, એસેન્સના સેમ્પલ લઈ તેનો નાશ કરી કેરી જ્યુસ સેન્ટરો અને પકોડી વેચનારને બંધ કરવામાં આવ્યા હતા. અલ્કેશ પારગી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ફતેપુરા.